નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો મગની દાળ ભારતીય આહારનો એક મહત્વપૂર્ણ ભાગ છે, જે સરળતાથી સુપચાપ અને પોષક તત્વો અને પ્રકાશથી ભરપૂર હોય છે. અમુક લોકો માટે તેનું સેવન હાનિકારક હોઈ શકે છે અને તેમના સ્વાસ્થ્ય પર પ્રતિકૂળ અસર કરી શકે છે. ચાલો જાણીએ કે જે એમને આ મગની દાળ ન ખાવી એ વધુ સારું છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જો તમને ગેસ કે પાચન સંબંધિત સમસ્યા હોય તો મગની દાળ ખાવાનું ટાળો. મગની દાળમાં કેટલાક એવા તત્વો હોય છે જે પેટમાં ગેસનું નિર્માણ કરી શકે છે અને પાચનને અસર કરી શકે છે. ભલે તે હળવી દાળમાં માનવામાં આવે, પરંતુ જે લોકોને ગેસની સમસ્યા હોય તેમને પચવામાં મુશ્કેલી પડી શકે છે. કિડનીની સમસ્યાથી પીડાતા લોકો માટે મગની દાળનું સેવન હાનિકારક હોઈ શકે છે. તેમાં પોટેશિયમ અને ફોસ્ફરસનું પ્રમાણ વધુ હોય છે, જે કિડનીની સમસ્યાવાળા લોકો માટે સમસ્યાનું કારણ બની શકે છે. આવા લોકોએ વધુ પડતા પ્રોટીનથી બચવા માટે મગની દાળ ઓછી માત્રામાં ખાવી જોઈએ. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કેટલાક વ્યક્તિઓને મગની દાળની એલર્જી હોઈ શકે છે, જેના કારણે તેઓ ત્વચા પર ફોલ્લી, ખજવાળ અથવા તો એલર્જીના લક્ષણો અનુભવી કરી શકે છે. જો તમને મગની દાળ ખાધા પછી કોઈ પણ પ્રકારની એલર્જી થાય તો તેને તાત્કાલિક તમારા આહારમાંથી દૂર કરો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.